કોરોનાની મહામારી વચ્ચે સરકારી ગાઈડલાઈન મુજબ પવિત્ર રમઝાન માસમાં પણ મુસ્લિમોએ મસ્જિદોમાં ભેગા ન થઈ કોરોનાના સંક્રમણ અટકાવવા જે પહેલ કરી હતી તેને લઈને લિંબાયત પોલીસ મથકમાં એસીપી અને પીઆઈ દ્વારા એક શુભેચ્છા મિટિંગ યોજાઈ હતી, જેમાં મુસ્લિમ આગેવાનો અને મસ્જિદના ટ્રસ્ટીઓ દ્વારા પોલીસ ખાતાનું સન્માન પણ કરવામાં આવ્યું છે. છેલ્લા દોઢ વર્ષથી દેશમાં કોરોનાએ કેર વર્તાવ્યો છે અને સાથે હાલમાં એપ્રિલ મહિનાથી કોરોનાની બીજી લહેર તો સુરત સહિત સમગ્ર દેશમાં હડકંપ મચાવ્યો છે. હાલમાં કોરોના સંક્રમણમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. જોકે કોરોનાની બીજી લહેર વચ્ચે મુસ્લિમોના પવિત્ર રમઝાનમાં શરૂ થયા હોય, જેમાં સરકારની ગાઈડલાઈન મુજબ મુસ્લિમોએ ઘરે રહી ઇબાદત કરી હતી અને મસ્જિદોમાં ભીડ ન હોય અને પોલીસ દ્વારા મુસ્લિમ આગેવાનો તથા મસ્જિદના ટ્રસ્ટીઓ સાથે કરેલી મિટિંગો અને વારંવારની સૂચનાઓને પણ મુસ્લિમોને પ્રાધાન્ય આપતા ઈદની પણ સાદાઈથી ઘરે ઉજવણી કરાઈ હતી. જેથી લિંબાયત પોલીસ મથકના એસીપી અને પીઆઈ દ્વારા મુસ્લિમ સમાજના આગેવાનો અને મસ્જિદના ટ્રસ્ટીઓ સાથે શુભેચ્છા મુલાકાત યોજાઈ હતી, જેમાં મુસ્લિમ સમાજના આગેવાનો અને મસ્જિદના ટ્રસ્ટીઓ દ્વારા પોલીસ અધિકારીઓ સહિતનાઓનું સન્માન કરવામાં આવ્યું છે.
આપણે સૌ જાણીએ છીએ કે હમણાં છેલ્લા 2 વર્ષથી, 1.5 વર્ષથી કોરોના મહામારી ચાલી રહી છે. એ મહામારી વચ્ચે જે તહેવારો આવે છે, ધાર્મિક તહેવારો, એની ઉજવણીમાં અમારે દરેક ધર્મના સમુદાય સાથે અને એના આગેવાનો સાથે મિટિંગ કરી અને સંયમથી અને કોઈપણ જાતની મહામારી ન ફેલાય અને સોશિયલ ડિસ્ટન્સિંગનું પાલન થાય અને જે સરકારશ્રીની સૂચનાઓ અને ગાઈડલાઇન હોય છે એ મુજબ કાર્યવાહી થાય એ રીતે કરવા માટે અમે અવારનવાર મિટિંગ કરીને સૂચના આપતા હોય છે. એવી જ રીતના હાલમાં રમઝાન માસ, પવિત્ર રમઝાન માસ પૂરો થયો અને ત્યાર પછી રમઝાન ઈદનો તહેવાર પણ આવ્યો, ત્યારે લિંબાયત વિસ્તારમાં જે મુસ્લિમ વિસ્તાર છે લિંબાયતનો, ત્યાં અવારનવાર આ સૂચનાઓ અને માર્ગદર્શન આપવામાં આવેલ હતા, જેને સંપૂર્ણપણે પાલન કરી અને લિંબાયતના મસ્જિદ જે આવેલી છે લિંબાયત વિસ્તારમાં, એ મસ્જિદના ટ્રસ્ટીશ્રીઓએ, આગેવાનશ્રીઓએ અને તમામ જે આના મુખ્ય આગેવાનો છે એ લોકોએ સાથ સહકાર આપી અને સોશિયલ ડિસ્ટન્સિંગનું પાલન પણ કરેલ અને રમઝાન ઈદના તહેવારમાં પણ ખૂબ સારી રીતના ઉજવણી કરી અને કોઈ પણ પ્રકારનો કાયદાનો ભંગ ન થાય એ રીતના વ્યવસ્થિત ઉજવણી કરેલ. જેના અનુસંધાને આજે લિંબાયતના જે મસ્જિદના ટ્રસ્ટીશ્રીઓ તેમજ આગેવાનશ્રીઓ અને તમામની એક મિટિંગ અને શુભેચ્છા મિટિંગ રાખવામાં આવેલી હતી, જેમાં મુસ્લિમ સમુદાયના આગેવાનશ્રીઓ તરફથી પોલીસનું પણ સન્માન કરવામાં આવ્યું છે અને પોલીસ તરફથી પણ તેમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવ્યો છે. આ એક સંયુક્ત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
મારું નામ કેસર અલી પીરઝાદા, લિંબાયત તાજિયા કમિટી અગ્રણી.
આજે પ્રોગ્રામ રાખવામાં આવેલો, શાનો પ્રોગ્રામ હતો?
આજે લિંબાયત પોલીસ સ્ટેશનમાં લિંબાયત પીઆઈ તરફથી તમામ લિંબાયતના મસ્જિદના ટ્રસ્ટીઓનું સ્વાગત કરવા માટે એક પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. લિંબાયતમાં શાંતિ સુલેહ રમઝાન મહિનામાં જળવાઈ રહી, તેમજ બધી જ રીતે મતલબમાં કોરોનાના હિસાબે લોકડાઉનમાં સ્ટ્રિક્ટ લો ઓન ઓર્ડરનો જે પીઆઈ સાહેબે પાલન કરીને આજે લિંબાયત સુરત શહેરના તમામ ઝોનોમાં સૌથી લોએસ્ટ રેટ કોરોનાનો છે, તે બદલ સાહેબનું બી અમે લોકોએ સન્માન કર્યું અને સાહેબી બી લિંબાયતની તમામ મસ્જિદના ટ્રસ્ટીઓનું સ્વાગત કરીને આજનો આ પ્રોગ્રામ સંપન્ન કરવામાં આવ્યો હતો.
કોરોનાની મહામારી વચ્ચે મુસ્લિમો દ્વારા સાદાઈથી પવિત્ર રમઝાન માસ અને ઈદની ઉજવણી કરતા પોલીસ દ્વારા પણ મુસ્લિમોની આ પહેલને આવકારાઈ છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.